કેમ છો મિત્રો, બધા મજામાં જ હશો? તો મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala માં. જો તમે અમારી આ યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, તમારા 5 મિત્રોને આ વિડીયો શેર કરજો. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જે 12 કલર છે મિત્રો, રંગ, તેના સ્પેલિંગો લખવાના છે. તો વિડીયોમાં તમે અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયો સારો લાગે તો એક લાઇક પણ કરી દેજો. ચાલો લખવાની શરૂઆત કરીએ. મિત્રો, એકદમ શાંતિથી સારા અક્ષરે લખવાનું છે, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. ચાલો મિત્રો, લખવાની શરૂઆત કરીએ. તો મિત્રો, રંગ સૌથી પહેલાં આપણે ગુજરાતીમાં લખીશું. રંગ મિત્રો લખી લીધું છે, તેની સામે ઇંગ્લિશમાં લખી લઈએ COLOURS. તો મિત્રો જોઈ શકો છો, આપણે હેડિંગ લખી લીધું છે એકદમ સારા અક્ષરે. રંગ COLOURS, Colours એટલે રંગ. તો મિત્રો, આપણે હેડિંગ આપી દીધું છે. હવે 12 રંગ છે તેના સ્પેલિંગો લખીશું. ચાલો લખવાની શરૂઆત કરીએ. પહેલો સ્પેલિંગ છે સફેદ, સફેદ. તો મિત્રો જોઈ શકો છો, આપણે સફેદ લખી લીધું છે. તેનો સ્પેલિંગ લખીએ WHITE, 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 white એટલે સફેદ. એક સ્પેલિંગ પૂરો. ત્યારબાદ બીજો સ્પેલિંગ લખવાની શરૂઆત કરીએ. બીજો સ્પેલિંગ છે કાળો. તો કાળો BLACK, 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 black એટલે કાળો. ત્યારબાદ ત્રીજો સ્પેલિંગ છે પીળો. મિત્રો, કુલ 12 કલર છે, તમને પણ ખબર છે. પીળો એટલે YELLOW, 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 yellow એટલે પીળો. ત્યારબાદ ચોથો સ્પેલિંગ છે લાલ, લાલ, RED, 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 red એટલે લાલ. ત્યારબાદ પાંચમા નંબરનો સ્પેલિંગ છે ભૂરો. ભૂરો, BLUE, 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 blue એટલે ભૂરો. ત્યારબાદ છઠ્ઠો કલર છે લીલો. લીલો છઠ્ઠો કલર છે GREEN, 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 green એટલે લીલો. તો મિત્રો, છ સ્પેલિંગ થઈ ગયા, હજી છ સ્પેલિંગ લખવાના બાકી છે, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. ત્યારબાદ સાતમો કલર છે જાંબલી. જાંબલી, તો જાંબલી કલર છે, તેનો સ્પેલિંગ લખીએ VIOLET, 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 violet. સાતમો રંગ છે મિત્રો જાંબલી, VIOLET, violet એટલે જાંબલી. ત્યારબાદ આઠમો છે બદામી. બદામી, BROWN, BROWN, brown એટલે બદામી. ત્યારબાદ નવમો છે ગુલાબી. નવમો મિત્રો કયો છે? ગુલાબી છે. PINK, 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 pink એટલે ગુલાબી. ત્યારબાદ દસમો સ્પેલિંગ છે નારંગી. દસમો સ્પેલિંગ છે મિત્રો નારંગી, ORANGE, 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 ઓરેન્જ એટલે નારંગી. ત્યારબાદ 11મા નંબરનો સ્પેલિંગ છે ભૂખરો. ભૂખરો, GREY grey, GREY grey એટલે ભૂખરો. ત્યારબાદ 12મા નંબરનો સ્પેલિંગ છે રાખોડી. 12મો મિત્રો સ્પેલિંગ છે રાખોડી. ASH ASH S, ASHS એટલે રાખોડી. તો મિત્રો, આ છે 12 રંગ, તમને મેં વિડીયોમાં લખીને સમજાવ્યા છે. આપણે બારે બાર રંગને એકવાર ફરીવાર સમજી લઈએ અને વાંચી લઈએ. તમે વિડીયોમાં ધ્યાન આપજો. COLOURS, colours એટલે રંગ. તો 12 રંગ છે અહીં, તેના સ્પેલિંગો લખ્યા છે, તેને સમજીએ. પહેલો રંગ છે WHITE, white એટલે સફેદ. બીજો છે BLACK, black એટલે કાળો. ત્રીજો છે YELLOW, yellow એટલે પીળો. ત્યારબાદ ચોથો છે RED, red એટલે લાલ. ત્યારબાદ પાંચમો છે BLUE, blue એટલે ભૂરો. ત્યારબાદ છઠ્ઠો છે GREEN, green એટલે લીલો. ત્યારબાદ સાતમો છે VIOLET, violet એટલે જાંબલી. ત્યારબાદ આઠમો છે BROWN, brown એટલે બદામી. ત્યારબાદ નવમો છે PINK, pink એટલે ગુલાબી. અને ત્યારબાદ દસમો છે ORANGE, orange એટલે નારંગી. ત્યારબાદ 11મો છે GREY, grey એટલે ભૂખરો. અને ત્યારબાદ છેલ્લો 12મો છે ASH, ash એટલે રાખોડી. તો મિત્રો, આ વિડીયોમાં આપણે 12 રંગના સ્પેલિંગો લખ્યા, સમજ્યા અને વાંચ્યા. જો તમને સ્પેલિંગો સારા લાગ્યા હોય અને આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા 5 મિત્રો સુધી આ વિડીયોને શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala ને સબસ્ક્રાઈબ કરજો.